ખેડબ્રહ્મા શહેરના શ્રી યાદે ચોકમાં આખલાઓનું યુદ્ધ જામ્યું. શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ, બજારમાં આવતા રાહદારીઓમાં જીવ જોખમમાં. ખેડબ્રહ્મા શહેરના રેલવે સ્ટેશન નજીક આવેલા શ્રી યાદે ચોક ખાતે આખલાઓએ આતંક મચાવ્યું હતું, જેના કારણે સમગ્ર વિસ્તારમાં બાનમાં લેવામાં આવ્યો હતો. સ્થાનિક વેપારીઓ અને રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. દાખલાઓ વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી, જે લાંબા સમય સુધી ચાલી હતી. સ્થાનિક વેપારીઓએ આખલાઓને ભગાડવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ તેને કાબૂમાં લેવા મુશ્કેલ બન્યા હતા. ખેડબ્રહ્મા શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. 5 દિવસ અગાઉ હરણાવ નદીના કિનારે રખડતા ઢોરોએ એક મહિલાની બાનમાં લીધી હતી અને તેને કચડી નાખી હતી. મહિલાને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. આવી ઘટનાઓ વારંવાર બનતી હોવા છતાં તંત્ર દ્વારા રખડતા ઢોરોને નિયંત્રિત કરવા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. આ મુદ્દે નાગરિકોમાં ચિંતા વ્યાપી છે અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. રિપોર્ટર વિનય મહેતા સાથે ચંદ્રશેખર ભાવસાર, બ્યુરો ચીફ, સાબરકાંઠા.